ગુજરાતમાં ફરી એકવાર જામશે જળબંબાકાર વરસાદનો નવો રાઉન્ડ, કારણ કે એક નહીં પરંતુ એક સાથે બે બે મજબૂત વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, એક વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં તો બીજું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને બંને વાવાઝોડા સક્રિય થવાની સાથે સિસ્ટમનું પરિભ્રમણ બંગાળની ખાડીના ક્ષેત્રોથી ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમના દબાણની અંદર ભયંકર અસરો વધી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આંધી તુફાન વંટોળ સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો તોફાની પવન સીધો જ ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં તોફાની પવન ટકરાવાની અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને કચ્છના વિસ્તારમાં આજની રાત્રિથી મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને વાવાઝોડાનો ચોમાસા પહેલા એક નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. જો ચોમાસાની માહિતી મેળવીએ તો હવામાન વિભાગની તાજીને લેટેસ્ટ માહિતી અનુસાર અત્યારે ચોમાસું અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે વાવાઝોડું આગળ વધવાની સાથે ચોમાસું પણ આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર, દક્ષિણીય ભારતના વિસ્તારમાં દસ્તક આપતું જોવા મળવાનું છે. કેરળના વિસ્તારની અંદર ચોમાસું આવનારી 26 તારીખથી 27 તારીખના રોજ કેરળના વિસ્તારોમાં ચોમાસું દસ્તક આપતું જોવા મળી શકે છે. પરંતુ ચોમાસું આવે તે પહેલા જ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ભયંકરથી લઈને ખુખાર, મજબૂતથી લઈને તોફાનીને આંધી તુફાન વંટોળની સાથે વીજળીના ચમકારાની સાથે અનેક રાજ્યોની અંદર આ બંને વાવાઝોડાની અસરોના ભાગરૂપે જળબંબાકાર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, વાવાઝોડું સક્રિય થવાની સાથે પવનની તીવ્રતા 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળ જેવા પવનો ફૂંકાતા જોવા મળવાના છે. જેમાં પણ અરબ સાગરના દરિયામાંથી આવતા આ પવનો અરબ સાગરના તટીય વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળવાના છે. જેમાં ગુજરાતના વિસ્તારોમાં મુંબઈના દરિયાઈ કિનારાના ક્ષેત્રોથી બેંગલવીનો વિસ્તાર, બેંગલુરુ અને મદુરાઈના તટીય વિસ્તારમાં ઓચિંતાના પલટાવ સાથે આભ ફાટતા જોવા મળી શકે છે. વિશાખાપટ્ટનમથી ભુવનેશ્વરના બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ નવા વાવાઝોડાની અસરને લઈને અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. આમ દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ આવનારી 24 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ઘોર અંધારરૂપી વાદળોની વચ્ચે ગુજરાતમાં કડાકા ભડાકા સાથે મેઘતાંડવ થવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ આજની રાત્રિથી ગુજરાતમાં ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ છવાઈને ભયંકર અસરો દર્શાવતા જોવા મળવાના છે. આમ ગુજરાતની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ, માવઠું અને વાવાઝોડું સક્રિય બનતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ ચોમાસા દરમિયાન 15 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. સાથે જ સંપૂર્ણ ભારતના વિસ્તારોની અંદર અત્યારે કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે અને કૃતિકા નક્ષત્રની અંદર આવનાર 7 દિવસમાં ગુજરાતના હવામાનમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર કૃતિકા નક્ષત્ર દરમિયાન ગુજરાત ઉપર ફરી એકવાર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે રોહિણી નક્ષત્ર આવનારી 24 તારીખથી રાજ્યની અંદર બેસતું જોવા મળવાનું છે અને રોહિણી નક્ષત્રની અંદર પણ 24 તારીખથી લઈને આવનારી 28 તારીખ સુધીમાં ગુજરાતમાં ભયંકરથી લઈને અતિભારે વરસાદની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી નવી નવી સિસ્ટમોની અસરને લઈને શિયર ઝોનનો મજબૂત ઝુંડનો ઘેરાવો અને સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. બની રહેલા સિસ્ટમના નવા નવા ઘેરાવાને લઈને ગુજરાત ઉપર સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા દિવસથી ગુજરાતમાં જોર વધતું જોવા મળી શકે છે અને કયા કયા વિસ્તારોમાં વાવાઝોડાનું સંક્રમણ વધતું જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તે પહેલા આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં ઓચિંતાના પલટાવ સાથે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેને જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, બોટાદના વિસ્તારથી ચોટીલા, રાજકોટના પંથકથી લઈને જસદણ અને ગોંડલના ક્ષેત્રોની અંદર, અમરેલીના વિસ્તારોથી ભાવનગરનો વિસ્તાર, અલંગ, મહુવા, ઉના, વેરાવળથી લઈને જૂનાગઢના પંથકોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાના પલટાવ સુરેન્દ્રનગરથી મોરબી, જામનગરના વિસ્તારથી બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ અને જસદણના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટ અને મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ મજબૂત બનીને અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ આમોદથી રાજપીપળા, ભરૂચથી લઈને નર્મદા, સુરતના વિસ્તારથી તાપીના ક્ષેત્રોની અંદર, નવસારીના પંથકથી ડાંગના વિસ્તાર અને વલસાડના વિસ્તારથી આહવાના ક્ષેત્રોની અંદર આમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં આજની રાત્રિથી મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે અને આવનારી 72 કલાક એટલે કે ગુજરાતની અંદર આગામી 3 દિવસની અંદર હજી પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડ વચ્ચે વીજળીના ચમકારાની સાથે વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. દાહોદથી છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરાને બોડેલી, વડોદરાના વિસ્તારથી ખંભાત, નડિયાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ સતત મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. આમ ગુજરાતના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહીની સાથે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે કચ્છનું હવામાન પણ હળવી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસી રહ્યો છે, જેમાં લખપત, નળિયા, ખાવડ, બાડેલી, માંડવી, ગાંધીધામ ને રાપરના ક્ષેત્રોની અંદર હળવી ગતિએ પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટવાળા વાદળોના હળવા ઝુંડ અત્યારે ફરી એકવાર સક્રિય બનીને કચ્છના વિસ્તારમાં પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતની અંદર મહેસાણા, હિંમતનગર, રાધનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તાર, વિરમગામના વિસ્તારથી થરાદના ક્ષેત્રોની અંદર આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાનો મોટો ખતરો અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને માવઠાના નવા રાઉન્ડના પગલે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશા જાહેર કરીને જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી છે, જેની ઉપર લાઈવ માહિતી મેળવીએ. હવામાન વિભાગની પણ નવી આગાહી પ્રમાણે ગુજરાત માથે મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં આજથી લઈને આવનારી 25 તારીખ સુધીમાં કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ગુજરાતમાં સતત મંડરાતું જોવા મળવાનું છે. જેમાં કેટલાક જિલ્લામાં હળવી ધારે તો કેટલાક જિલ્લામાં આંધી, તુફાન, વંટોળ, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદ થવાને લઈને રીતસરની હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે જ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી 25 તારીખ સુધીમાં ગુજરાતમાં તોફાની પવનની ઝડપો વધતી જોવા મળવાની છે. સાથે સાથે બની રહેલા નવા માવઠાનું જોર વધશે, તે ઉપરાંત આવી રહેલા નવા નવા વાવાઝોડાના મોટા ખતરા પણ ગુજરાત ઉપર પોતાનું દબાણ દર્શાવતા જોવા મળી શકે છે. બની રહેલી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમની અસરોને લઈને ગુજરાત ઉપર મજબૂત સિસ્ટમના ઘાતના ઘેરાવા બનતા જોવા મળવાના છે. આમ ગુજરાત ઉપર એક બાદ એક નવી નવી સિસ્ટમનું સંક્રમણ અને ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર ભારે વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર મેઘગર્જના આજથી તીવ્ર બનતી જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને નવી આગાહીને લઈને સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓ, દક્ષિણીય ગુજરાતના 7 જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના 5 જિલ્લાઓની અંદર આજે વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના 3 વિસ્તારમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. ભાવનગરના જિલ્લાથી અમરેલી અને ગીર સોમનાથના જિલ્લાની અંદર, આમ સૌરાષ્ટ્રના આ 3 જિલ્લાની અંદર ભારે સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ભરૂચથી નર્મદા, સુરતથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ ભયંકર સંકટ મંડરાતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અંદર વડોદરાનો જિલ્લો, છોટા ઉદયપુર, દાહોદથી પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં સિસ્ટમની અસરો તીવ્ર બનવાને લઈને ફરી એકવાર માવઠાનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. આમ આ તમામ જિલ્લાઓની અંદર આવનારી 24 કલાકમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર સતત સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં પણ દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પરંતુ ખાસ કરીને આવનારી 21 તારીખથી લઈને રાજ્યની અંદર 25 તારીખની વચ્ચે ફરી એકવાર માવઠું અને ચોમાસાની સાથે સાથે વાવાઝોડાની અસરો વધતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં માવઠાનું મોટું સંકટ હવેથી મંડરાતું જોવા મળવાનું છે. જેમાં ખાસ જાણી લેજો, 25 તારીખ સુધીની અંદર સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે વાવાઝોડાની ભયંકર અસરો ગુજરાત ઉપર જોર અને ભારે અસરો દર્શાવતી ગુજરાતની અંદર આ નવી સિસ્ટમ અને વાવાઝોડું જોવા મળવાનું છે. જેને લઈને આવનારી 25 તારીખ સુધીની અંદર કચ્છના જિલ્લામાં, સુરેન્દ્રનગરના જિલ્લામાં, મોરબીના વિસ્તારથી જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટના વિસ્તારથી બોટાદનો વિસ્તાર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારોની અંદર, તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર પણ પવનોની તીવ્રતા સાથે માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ખેડાના વિસ્તારથી આણંદ, વડોદરાના ક્ષેત્રોથી લઈને છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગરના વિસ્તારોની અંદર પણ આવનારી 25 તારીખ સુધીમાં ઘોર અંધારપટની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી રહી છે. અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર જો પવનની તીવ્રતાની માહિતી મેળવવામાં આવે તો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની અવરજવર વધતી જોવા મળવાની છે.
ભયંકર પવનોની વચ્ચે ગુજરાતમાં માવઠારૂપી સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને અનેક જિલ્લામાં માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં આજથી લઈને આવનારી 25 તારીખ સુધીની અંદર ગુજરાતમાં જોવા મળવાના છે. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો, અરબી સમુદ્રમાં સિસ્ટમ ક્યારે બનશે અને કઈ તરફ આગળ વધશે? હાલ અત્યારે દરિયાની અંદર આંધી તુફાન વંટોળ સાથે પાણીના ઊંચા ઊંચા મોજા દરિયામાં ઉછળતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ચોમાસું શરૂ થાય તે પહેલા જ રાજ્ય ઉપર ટોળાઈ રહ્યો છે ખતરો. અરબી સમુદ્રમાં આવનાર દિવસોમાં એક મજબૂત સિસ્ટમ બનવા જઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આવતા અઠવાડિયે કર્ણાટકના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં એક સિસ્ટમ બનશે અને પછી તે વધુ મજબૂત બનશે. હાલ ચોમાસું અરબી સમુદ્રમાં પહોંચી ગયું છે અને આ વર્ષે ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં આગળ ચાલી રહ્યું છે. કેરળ ઉપર પણ વહેલી તકે ચોમાસું શરૂ થાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ચોમાસાની શરૂઆત પહેલા જ ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર ભારેથી અતિ ભારે વરસાદ અને જો સિસ્ટમ વધારે મજબૂત બને તો વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. હવામાન વિભાગના કહેવા મુજબ આ સિસ્ટમ ઉત્તર તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી રહી છે. સામાન્ય રીતે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા વાવાઝોડા સર્જાતા હોય છે. તેમાં પણ મે મહિના કરતા એપ્રિલ મહિનાની અંદર વાવાઝોડાનું જોર વધતું હોય છે. આમ રાજ્યની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી વાવાઝોડાની અસરને લઈને ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર વરસાદનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં જો વાવાઝોડું બનશે તો તે સીધું જ ગુજરાત તરફ આવશે કે નહીં, જે અંગેની પણ વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. ખાસ કરીને 23 તારીખથી ગુજરાતના હવામાનમાં મોટા પલટાવની આગાહી આપવામાં આવી રહી છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે પ્રમાણે 21 મેના રોજ કર્ણાટક અને કોકણના દરિયાઈ કાંઠા પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જે બાદ આ સિસ્ટમ વધુ મજબૂત બનશે. આ સિસ્ટમ 22 મેના રોજ લો પ્રેશર એરિયા બની જશે અને જે બાદ તે તાકાત મળતું રહેશે, એટલે વધુ પ્રમાણની અંદર આ વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠા તરફ આગળ આવશે. તેની અસર ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં વાવાઝોડાની ભારે અસરો જોવા મળી શકે છે.
આ સિસ્ટમ બન્યા બાદ 23 મેની આસપાસ તે આગળ વધવાની શક્યતા છે, જે બાદ 24 અને 25 મેની આજુબાજુ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આ સિસ્ટમ પહોંચવાની સાથે ભારે જોર વધતું જોવા મળવાનું છે. લો પ્રેશર એરિયા બાદ તે કેટલાક દિવસો સુધી દરિયાની અંદર રહેશે અને બધો આધાર તેના ઉપર રહે છે કે તે પછી એ સિસ્ટમ ધીમી ગતિએ વાવાઝોડાની અંદર પલટાય છે કે નથી પલટાતું. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ લો પ્રેશર એરિયા બાદ ધીમે ધીમે વધુ મજબૂત બનશે અને ધીમી ગતિએ વાવાઝોડાની બનવાની શક્યતાઓ હાલ દર્શાવી દેવામાં આવી રહી છે અને અમુક વિસ્તારોની અંદર વાવાઝોડાની અસરો પણ નહીં જોવા મળી શકે. હાલ અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હવાનું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં વાવાઝોડાની શક્યતાઓ રહેલી છે તેની ઉપર નજર કરીએ તે પહેલા ખાસ જાણી લો કે છેલ્લા 5 વર્ષની અંદર મે માસની અંદર બંગાળની ખાડીના દરિયામાં નવા નવા વાવાઝોડા સક્રિય બનેલા જોવા મળ્યા છે. જેમાં વર્ષ 2020ની માહિતી મેળવીએ તો વર્ષ 2020ની અંદર અફના નામનું વાવાઝોડું બન્યું હતું, જે પશ્ચિમ બંગાળના વિસ્તારમાં લેન્ડફોલ થયેલું જોવા મળ્યું હતું. 2021ના વર્ષની અંદર યાસ નામનું વાવાઝોડું બન્યું હતું, જે ઓડિશાના વિસ્તારમાં લેન્ડફોલ થયેલું જોવા મળ્યું હતું. જે બાદ 2022ના વર્ષની અંદર અસાની નામનું વાવાઝોડું બન્યું હતું ને તે આંધ્રપ્રદેશના વિસ્તારોમાં લેન્ડ થયેલું જોવા મળ્યું હતું. અને 2023ની અંદર મોકા નામનું વાવાઝોડું બનીને મ્યાનમારના વિસ્તારોની અંદર લેન્ડફોલ થયું હતું. જો કે છેલ્લું એટલે કે 2024નું રેમલ નામનું વાવાઝોડું પશ્ચિમી બંગાળની અંદર અને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ત્રાટકીને ભયંકર આંધી તુફાન સાથે ભારે નુકસાન પહોંચાડેલું જોવા મળ્યું હતું અને આ વર્ષે પણ વાવાઝોડાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચોમાસા પહેલા જ આ સિસ્ટમની અસરના કારણે વરસાદ શરૂ થવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જો સિસ્ટમ વધુ મજબૂત બને તો અતિભારે વરસાદ પણ થઈ શકે છે. જી હા દર્શક મિત્રો, હાલની સ્થિતિની અંદર સિસ્ટમ કેટલી મજબૂત બનશે અને કઈ તરફ વળાંક લેશે તેના ઉપર તમામ આધાર રાખે છે. ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે કેવી અસરો જોવા મળી શકે છે જે પણ સિસ્ટમ ઉપરથી ખબર પડશે. જો આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બને તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર હાલની સ્થિતિ પ્રમાણે તેની વધારે અસર થવાની શક્યતા છે અને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે.
આ સિસ્ટમ જો ગુજરાત તરફ આવી તો રાજ્યના તમામ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ આપવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્ર તથા દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા આપવામાં આવી રહી છે. ગુજરાતની સાથે મહારાષ્ટ્ર, મુંબઈ, મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી કોકણના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ આપવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં પવનની ગતિની અંદર પણ મોટા પાયે વધારા સાથે રાજ્યની અંદર માવઠા અને વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. જે તમે પણ જોઈ શકો છો, અનેક વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળની સાથે અત્યારે હળવાથી મધ્યમ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જો આ સિસ્ટમ વાવાઝોડું બની તો કેટલી ઝડપથી પવન ફૂંકાશે તેની માહિતી મેળવીએ તો હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ લો પ્રેશર એરિયા બનાવશે, ત્યાર પછી પવનની ગતિ પ્રતિ કલાક 30 કિલોમીટર આસપાસ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે જો આ સિસ્ટમ વધારે પ્રમાણની અંદર મજબૂત બની અને ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે, જે બાદ આ સિસ્ટમની ગતિ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પણ જઈ શકે છે. જે બાદ આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારમાંથી વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય છે તો પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વધીને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પણ આ વાવાઝોડાની ઝડપ જઈ શકે છે. હાલની સ્થિતિની અંદર હજી સિસ્ટમ એવી બની નથી ત્યાં સુધી એ નક્કી ના કહી શકાય કે કયા વિસ્તારોની અંદર કેટલો પવન ફૂંકાશે. એક વખત લો પ્રેશર એરિયા બની ગયા બાદ ખબર પડશે કે હવે ખરેખર પવનની ગતિ કેવી જોવા મળે છે. ગુજરાતની અંદર હાલની સ્થિતિને જોતા 22 મેથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા આપવામાં આવી રહી છે. જે બાદ 24 તારીખથી 28 મે સુધી રાજ્યના ઘણા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં વરસાદનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રમાં વધુ એક નવી સિસ્ટમ સક્રિય થતી હોય તેવા પણ એંધાણો દર્શાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર વાવાઝોડાની ભીતિ. અરબી સમુદ્રમાં ગુરુવારે લો પ્રેશર સર્જાશે. ગુજરાતની અંદર તોફાની પવન સાથે વરસાદનો નવો રાઉન્ડ આવશે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન ખાતાના નિષ્ણાંતોના જણાવ્યા મુજબ અરબી સમુદ્રમાં દક્ષિણીય ભાગોની અંદર અને માલદીવ તથા બંગાળની ખાડીની અંદર સાઉથ સેન્ટ્રલ અને નોર્થ ઈસ્ટ ભાગની અંદર નૈઋત્યનું ચોમાસું આગામી 2થી 3 દિવસની અંદર એન્ટ્રી કરતું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. આ મુજબ 2થી 3 દિવસની અંદર બંગાળની ખાડીના મોટા ભાગના વિસ્તારોને નૈઋત્યનું ચોમાસું આવરી લેતું હોય તેવી પણ અપડેટ આપવામાં આવી રહી છે. તો અરબી સમુદ્રમાં વધુ એક નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. દેશના અનેક રાજ્યોની અંદર western disturbance, cyclonic circulation, trough અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જેવી અનેક સિસ્ટમો કાર્યરત બનતી જોવા મળી રહી છે અને તેના કારણે દેશના અનેક રાજ્યોની અંદર હાલ વરસાદ પડી રહ્યો છે. અરબી સમુદ્રમાં વધુ એક નવી સિસ્ટમ જનરેટ થશે. અરબી સમુદ્રની અંદર ઈસ્ટ સેન્ટ્રલ ભાગ ઉપર અપર એર સર્ક્યુલેશન જોવા મળી શકે છે.
અને તે કર્ણાટકના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વધુ પ્રભાવિત કરે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે આગામી તારીખ 22ના રોજ અરબી સમુદ્રની અંદર એક નવું લો પ્રેશર ઉદ્ભવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. એકાદથી 2 દિવસની અંદર સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી શકે છે તેવી પણ અપડેટ આપવામાં આવી રહી છે. અરબી સમુદ્રની અંદર આ લો પ્રેશર નોર્થ દિશાની અંદર ગતિ કરે તેવી શક્યતા છે અને જો આમ થાય તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં આવનારી 22 તારીખથી 24 તારીખ દરમિયાન તોફાની પવન અને મેઘગર્જનાની સાથે ભારે વરસાદની શક્યતા ઊભી થતી જોવા મળી શકે છે. પવનની ગતિ અને આ સિસ્ટમ કઈ દિશા તરફ જશે તે બાબતે એકાદ બે દિવસની અંદર સત્તાવાર જાહેરાત પણ આવે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે તો સૌરાષ્ટ્રના કચ્છના વિસ્તારોની અંદર આ સિસ્ટમ આગળ વધતી હોય તેવું દર્શાવવામાં આવી રહ્યું છે. અધૂરામાં પૂરું અરબી સમુદ્રની અંદર નોર્થ ઈસ્ટ ભાગની અંદર એટલે કે દક્ષિણીય ગુજરાતના નજીકના દરિયાકાંઠાના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જે આજે જોવા મળ્યું છે. દરિયાની સપાટીથી 1.5 કિલોમીટરની ઊંચાઈ ઉપર જોવા મળતા વધુ સિસ્ટમની અસરના કારણે વરસાદ ખેંચી લાવવા માટે કારણભૂત બનશે. આમ રાજ્યના વિસ્તારોમાં નવી સિસ્ટમોની અસરને લઈને ફરી એકવાર સાયક્લોનિક સિસ્ટમ અને અરબી સમુદ્રની અંદર નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં માવઠા અને વાવાઝોડાનો નવો ખતરો હવેથી મંડરાતો જોવા મળવાનો છે.